Welcome to my YouTube channel. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોઈશું ધોરણ 10, ચેપ્ટર નંબર 5, સમાંતર શ્રેણી. હવે સમાંતર શ્રેણી છે એ તમે નાના હતા ત્યારથી ભણતા આવો છો, તો તમે તો કહેશો કે એ કઈ રીતે? તો સમાંતર શ્રેણી તમે પહેલાં બીજા ધોરણમાં હતા ને ત્યારે ભણી છે. ચલો આપણે જોઈએ સમાંતર શ્રેણી. તો તમે નાના હતા ત્યારે ઘડિયા શીખ્યા હતા. બેનો ઘડિયો બે, બે દુ ચાર, બે તેરી છ, બે ચોક આઠ અને બે પંચા 10 શીખ્યો તો. હવે ત્રણનો ઘડિયો, ત્રણ એકા ત્રણ, ત્રણ દુ છ, ત્રણ તેરી નવ, ત્રણ ચોક 12, ત્રણ પંચા 15. એવી રીતે ચારનો ઘડિયો, ચાર એકા ચાર, પાંચ, ચાર દુ આઠ, ચાર તેરી 12, ચાર ચોક 16, ચાર પંચા 20. એમ આગળ અનંત સુધી ઘડિયા થાય. હવે 10નો ઘડિયો, 10 એકા 10, 10 દુ 20, 10 તેરી 30, 10 ચોક 40, 10 પંચા 50. હવે તમે જોશો આ પેલું અને બીજું એના વચ્ચે કેટલો તફાવત છે? બે, ચારમાંથી બે જાય તો બેનો, બેના ઘડિયામાં કેટલો તફાવત આવે? પ્લસ બે, અથવા તો તફાવત કરીએ તો બી બેનો, બેનો થાય ને. હવે અહીંયા ત્રણ અને છ કેટલો તફાવત? નવ અને છમાં ત્રણનો. એવી રીતે આમાં બેનો તફાવત, ત્રણના ઘડિયામાં ત્રણનો તફાવત, ચારના ઘડિયામાં ચારનો તફાવત, 10ના ઘડિયામાં 10નો તફાવત. તો જે એવી શ્રેણી હોય કે જેમનો તફાવત સરખો હોય, શું હોય? સમાંતર શ્રેણી કોને કહેવાય? એવી સંખ્યાઓની શ્રેણી કે જેમની વચ્ચે તફાવત કેટલો હોય? સરખો હોય. કેવો હોય? જેમની વચ્ચે તફાવત સરખો હોય. અહીંયા જોયું, 20માંથી 10 જાય તો 20, પછી 40માંથી 30 જાય તો 20. એટલે જે આ આગળની સંખ્યા છે એમની વચ્ચેનો તફાવત કેવો હોય? સરખો હોય. તો એને શું કહેવામાં આવે? સમાંતર શ્રેણી છે. તો આ બધી ચારે ચાર છે કેવી છે? સમાંતર શ્રેણી છે. હવે હું સંખ્યા લખું છું, 5 5 5 5. તો આ સમાંતર શ્રેણી છે? ચલો તમે કહેશો ના, પણ છે, આ સમાંતર શ્રેણી છે. કેમ? પાંચમાંથી પાંચ જાય તો 0. હવે આ પાંચમાંથી આ પાંચ જાય તો તફાવત કેટલો આવે છે? મેઇન શું છે સમાંતર શ્રેણીમાં? કે એમની વચ્ચેનો તફાવત સરખો હોવો જોઈએ. હવે પાંચમાંથી પાંચ જાય તો 0, આ પાંચમાંથી પાંચ જાય તો 0, તો તફાવત કેવો આવે છે? સરખો આવે છે. તેથી શું છે આ પાંચ પછી પાંચ પાંચ એ બી, આ શું છે? સમાંતર શ્રેણી છે. હવે અહીંયા બીજી સંખ્યા લખું છે, એનું કહેજો મને તફાવત. 1 4, 7, 10, 13. ચલો, આ સમાંતર શ્રેણી છે. ચલો જોઈએ, એકમાં કેટલા ઉમેરીએ તો 4 આવે? તો 3 આવે અથવા એટલે તફાવત કેટલો થયો? 3નો થયો. 4માંથી 1 જાય તો 3. એવી રીતે 7માંથી 4 જાય તો 3, 10માંથી 7 જાય તો 3, 13માંથી 10 જાય તો 3. એટલે તફાવત કેટલો આવ્યો? સરખો આવ્યો. જો સંખ્યા વચ્ચે તફાવત સરખો આવે તો એ સમાંતર શ્રેણી છે. શું છે? સમાંતર શ્રેણી છે. હવે તફાવતને આપણે કેના વડે દર્શાવીએ? ડી. ડી ઇંગ્લિશમાં શું કહેવાય? તફાવતને ડિફરન્સ કહેવાય. એટલે અહીંયા તફાવત કેટલો છે? 3નો. ડિફરન્સ એટલે એનો સિમ્બોલ શું છે? ડી છે. શું છે? ડી. ચલો, તો હવે આગળ આપણે જોઈએ સ્વાધ્યાય 5.1નો પેલો દાખલો. શું કીધું છે? નીચે આપેલ સ્થિતિમાંથી કઈ સ્થિતિમાં સંખ્યા યાદી સમાંતર શ્રેણી બને અને કેમ? ચલો, પેલી અહીંયા સ્થિતિ આપી છે, ટેક્સી ભાડું. હવે તમે ફરવા ગયા વેકેશનમાં અને ત્યાં ધારો કે કચ્છ ફરવા ગયા અને ત્યાં રેલવે સ્ટેશને ઉતરી અને પછી ત્યાં ટેક્સીવાળાને બોલાયા. ત્યાં આગળ તમે બહાર નીકળો એટલે ટેક્સીવાળા ઊભા હોય અને કીધું કે અમારે માંડવીના દરિયા કિનારે જવું છે. તો ટેક્સી ભાડુંવાળા, જે ટેક્સીવાળા તે શું કીધું? પ્રથમ કિલોમીટરના કેટલા રૂપિયા છે? મિનિમમ કેટલા છે? 15 રૂપિયા. અને પછીના વધારાના પ્રત્યેક કિલોમીટર માટે કેટલા રૂપિયા છે? 8 રૂપિયા. તો ચલો જોઈએ, પ્રથમ કિલોમીટરના કેટલા કીધા એ? 15 રૂપિયા. તો એ શું આવશે અહીંયા? એ આવ્યો, એ એટલે પ્રથમ 15. પછી શું કીધું છે? 8 રૂપિયા. જો 1 કિલોમીટર સમજી લો, 1 કિલોમીટરના કેટલા છે? 15 રૂપિયા. કેટલા? 15 રૂપિયા. પછી કીધું છે 2 કિલોમીટર. 2 કિલોમીટર એટલે 15 વત્તા 8 થશે. 15 વત્તા 8 કેટલા થાય? ચલો કરો, સરવાળો કરો. ચલો, મને નથી આવડતો. ચલો, 15, 16, 17, 18, 19, 20, 21, 22 ને 23. એટલે કેટલા આવશે? 23. તો પહેલા કિલોમીટર માટે 15, બીજા કિલોમીટર માટે 23. હવે એ રીતે ત્રીજું કિલોમીટર કાપવું હોય તો કેટલું આવ્યું? 15, પછી આવશે વત્તા 8 અને બીજા બી કેટલા થશે? 8. બે વાર થશે ને? 8 થશે. એટલે કેટલા આવશે અહીંયા? 31. તો આનો મતલબ શું થયો અહીંયા આપણે સમજીએ. 8 વત્તા 8 એટલે બે વાર 8 થયા, એટલે કેટલા આવ્યા? 31. તો આમ લખી શકીએ 15 વત્તા 2 2 8 થયા ત્રીજા કિલોમીટર માટે. પછી ચોથા કિલોમીટર માટે 15 વત્તા 8 વત્તા 8 વત્તા 8 થયા, તો કેટલા આવશે? 39 આવશે. 39 એટલે કેટલું થયું? 15 વત્તા 8 થાય ને? 8 તેરી 24, 24 વત્તા 15 કરીશું તો 39. હવે શું કીધું છે? જો પહેલા કિલોમીટર લખીએ આપણે, પહેલા કિલોમીટરના કેટલા? 15, બીજાના 23, ત્રીજાના 31 અને ચોથાના 39. એવી રીતે તમે માંડવી પહોંચશો ત્યાં સુધી જેટલા કિલોમીટર થશે એટલા કિલોમીટરનું ભાડું તમને આપવું પડશે. તો હવે જોઈએ તફાવત. આપણે શું કીધું છે? સમાંતર શ્રેણી છે કે નહીં તે ચકાસવાનું છે. તો તફાવત જોઈએ. 23માંથી 15 જાય તો 8, તફાવત કેટલો આવ્યો? 8નો. પછી 31 ને 23 વચ્ચેનો કેટલા તફાવત? 8. 39 અને 31 જાય તો 8. એટલે આ શું છે? તફાવત સરખો હોવાથી શું બને છે? સંખ્યા સમાંતર શ્રેણી બને છે. તો આ શું છે? તફાવત સરખો હોવાથી સંખ્યાની યાદી સમાંતર શ્રેણી છે. હવે જો એ કેટલું? એ એટલે પ્રથમ પદ. પ્રથમ પદ કેટલું આવ્યું? 15. તો બીજું પદ 23. હવે આપણે અહીંયા જોઈએ, એ થયું એટલે આ શું છે? સમાંતર શ્રેણી છે. ચલો હવે દાખલા નંબર જોઈએ 2. શું કીધું છે દાખલા નંબર 2માં? એક નળાકારમાં રહેલ હવાનું પ્રમાણ. એક નળાકાર કોઈ બી વસ્તુ હોય, એમાં સિલિન્ડર લઈ લઈએ આપણે, એ નળાકારનો એમાં હવાનું પ્રમાણ હવા કાઢવાના પંપ દ્વારા દર વખતે નળાકારમાં બાકી રહેલા હવાના 1/4 ભાગ બહાર કાઢે છે. હવે સિલિન્ડર છે, એમાંથી હવા કાઢવાના પંપ દ્વારા હવા કાઢવાના, ધારો કે આપણે ધારી લઈએ, પહેલું જ છે, કેટલી હવા છે? 80 છે. 80 હવા હોય તો એનો કેટલો ભાગ થશે? 1/4 ભાગ. તો 1/4 કીધું છે ને, હવા કાઢવાનું, ટોટલ અંદર 80 એકમ હવા રહેલી છે. તો 80 એકમ હવા રહેલી હોય તો એનો 1/4 ભાગ, એટલે એને ગુણ્યા 1/4, 4 દુ 8, એટલે કેટલી આવશે? 20. પણ ટોટલ કેટલી હતી? ટોટલ હવા 80 હતી. હવે એમાંથી કેટલી આવી? 80 માઇનસ 20 એટલે કેટલા આવશે? 60 થશે ને? હવે કીધું હોય 100નો 1/4 ભાગ તો કેટલો આવે? 25 થાય. પણ 100 પછી ચતુર્થાંશ કેટલા બાકી રહે? 75 રહે. એવી જ રીતે અહીંયા પેલું શું છે? 80.
પછી આવ્યું 60. હવે 60નો કેટલો ભાગ? એક ચતુર્થાંશ ભાગ. દર વખતે એક ચતુર્થાંશ. તો 15 ચોક 60, એટલે 60 માઇનસ 15 કેટલા આવશે? 60 માઇનસ 15 તો 45 થયો. તો હવે ત્રીજી વાર 45. હવે 45નો એક ચતુર્થાંશ ભાગ, દર વખતે એક ચતુર્થાંશ ભાગ. હવે ચાર એકા ચાર, ભાગાકાર કરીએ. 45 ભાગ્યા ચાર એકા ચાર, ચાર દુ આઠ અને ચાર પંચા 20, એટલે કેટલું આવશે? 11 પોઈન્ટ આ આવ્યું. એ કેમાંથી બાદ કરવાનું? 45માંથી. ચલો, 45માંથી બાદ કરીએ. 11.25, 10, 9, 4, 5, 7, ચારમાંથી એક જાય તો ત્રણ, એટલે કેટલું આવ્યું? 33.75. આવી રીતે શ્રેણી આગળ વધશે. હવે આપણે જોવાની છે સમાંતર શ્રેણી છે. સમાંતર શ્રેણી હોય તો શું તફાવત સરખો હોવો જોઈએ? જો 60 અને 80 કેટલો આવ્યો? 20 આવે. 80માં જ 60 જાય તો 20. 60માંથી 45 જશે તો આવશે 20? નહીં આવે. કેટલો આવશે? તો આ સમાંતર શ્રેણી નથી. કેટલો આવશે? 60માંથી 45 જાય તો 5 અને 1, કેટલો આવશે? 15. 20, 15. તો આ તફાવત સરખો નથી, એટલે આ સમાંતર શ્રેણી અહીં લખવાનું. ડી એટલે કે તફાવત સરખો ન હોવાથી સમાંતર શ્રેણી નથી. ચલો, હવે દાખલા નંબર 3. શું કીધું છે? હવે વરસાદની સિઝન આવી છે, તો શું આવશે? ખોદકામ બધી જગ્યાએ ચાલતું, તો એક કૂવો ખોદવા માટે લાગતો ખર્ચ, કોઈક ખેતરમાં એક કૂવો ખોદવાનો છે તો એમાં લાગતો ખર્ચ શું કીધું છે? પ્રથમ મીટર, 1 મીટર ખોદશે તો એના કેટલા રૂપિયા છે? 150 રૂપિયા. અને પછીના પ્રત્યેક મીટર દીઠ કેટલા રૂપિયા છે? 50 રૂપિયા વધતો જાય છે. તો આપણે એ કેટલો? એ એટલે પ્રથમ કેટલો આવ્યો? 150. પછી શું કીધું છે? આ પ્રથમ મીટર 1 મીટરના કેટલા છે? 150. હવે 2 મીટરના કેટલા આવશે? 150 વત્તા 50 એટલે કેટલા આવશે? 200 આવશે. 200. હવે 200 પ્લસ 50 એટલે 250 થશે ને? 200 પ્લસ 50 250. ચલો લખતા જઈએ તો પેલું આવશે 150, 200, 250, પછી 300, 350. એવી રીતે જેટલા મીટર ઊંડો કૂવો ખોદશે એટલા એને રૂપિયા ચૂકવવા પડશે. ચલો તો તફાવત જોઈએ. તફાવત જો કેવો છે? સરખો છે, 50 50નો છે. હા, તો અહીંયા શું છે? આ સમાન અહીં તફાવત સરખો હોવાથી આપેલ સંખ્યાની યાદી સમાંતર શ્રેણી છે. શું છે? સમાંતર શ્રેણી છે. ચલો હવે જોઈએ ચોથો દાખલો. શું કીધું છે? 8%ના વાર્ષિક ચક્રવૃદ્ધિ દરની શરૂઆતથી રકમ 10,000 મૂકેલ હોય તો દર વર્ષે ખાતામાં કેટલી જમા થાય? હવે ધારો કે અહીંયા એક્ઝામ્પલથી સમજાવું છું. તમે કોઈ પાસે ઉધારા રૂપિયા લીધા, એટલે કે હું લીધા, ચલો હું કોઈ એક જણ પાસે 1 લાખ રૂપિયા ઉધારા લીધા અને કેટલા ટકા વ્યાજે? 10%ના વ્યાજે. એક વર્ષને અંતે કેટલા ટકા? અહીંયા શું કીધું છે? ચક્રવૃદ્ધિ વ્યાજ. પેલા સાતમા આઠમા ધોરણમાં આ ચક્રવૃદ્ધિ વ્યાજ અને વ્યાજ ભણવાનું આવતું. હવે એ ચેપ્ટર નીકળી ગયું છે. અમે જ્યારે ભણતા ત્યારે વ્યાજ, ચક્રવૃદ્ધિ વ્યાજ એ બધું ભણવાનું આવતું. હવે અહીંયા શું કીધું છે? 1 લાખ છે એના 10%ના વ્યાજે. હવે એક વર્ષને અંતે મને કેટલા ભરવા પડશે હું ભાઈને આપીશ તો? તો એક કેટલા થાય? 10% તો 1,10,000 એક વર્ષને અંતે. આ લીધા એમની પાસે, પછી એક વર્ષને અંતે હજી હું એક વર્ષને એમને કીધું કે હજી હું નહીં ભરી શકું, તો હજી આની ઉપર કેટલું લાગશે? પાછું 10% વ્યાજ લાગશે. 1,10,000 છે એની ઉપર કેટલું લાગશે? પાછું 10% વ્યાજ, એટલે કેટલું આવશે? 1,100 રૂપિયા આવે. તો મારે બીજા વર્ષે એમને આપવા હોય તો કેટલા રૂપિયા ભરવા પડે? એક વર્ષને અંતે બી ના આપી શક્યા, બીજા વર્ષે મારે એને આપવા હોય તો 1,21,000 રૂપિયા આપવા પડે. એવી જ રીતે અહીંયા 8%નું કીધું છે. જ્યારે ચક્રવૃદ્ધિ વ્યાજ આવે ત્યારે જે બને છે એ સમાંતર શ્રેણી બનતું નથી. જો પેલું અહીંયા લાખ, પછી કીધું છે 1,10,000, પછી કીધું છે 1,21,000. આ એક્ઝામ્પલ આપ્યો છે. એટલે કે જ્યારે બી પરીક્ષામાં, કેમ કે આ દાખલો પરીક્ષામાં આવી રીતે પૂછાત નથી, ખાલી એવું આવે ચક્રવૃદ્ધિ વ્યાજ તો સમાંતર શ્રેણી બનતું નથી. ખાલી વ્યાજ કીધું હોય તો સમાંતર શ્રેણી બને. વ્યાજ જ હોય તો દર વર્ષે ખાલી વ્યાજ જ ઉમેરાય, એટલે 1,10,000, પછી થશે 1,20,000, પછી થશે 1,30,000, એટલે તફાવત સરખો આવશે ખાલી જ્યારે વ્યાજ જ આપવામાં આવે. પણ જ્યારે ચક્રવૃદ્ધિ વ્યાજ આપેલું હોય ત્યારે સમાંતર શ્રેણી બનતું નથી.